નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. સુપર સ્વચ્છ લીગમાં ઇન્દોર આઠમી વખત દેશનું સૌથી સ્વચ્છ શહેર જોવા મળ્યું છે, જ્યારે સુરત બીજા ક્રમે આવ્યું છે. ભારે વરસાદને કારણે સતત બીજા દિવસે પણ અમરનાથ યાત્રા સ્થગિત કરવામાં આવી છે. નવ ઓગસ્ટે યાત્રા થશે પૂર્ણ. ડોક્ટર આંબેડકર આવાસ યોજનાની સહાયમાં પચાસ હજારનો વધારો, હવે એક લાખ ને સિત્તેર હજાર રૂપિયા મળશે. અમેરિકામાં સાત પોઈન્ટ ત્રણની તીવ્રતાનો જોરદાર ભૂકંપ આવ્યો, સુનામીની પણ ચેતવણી જાહેર કરવામાં આવી છે. અમદાવાદનો પોતાનો અત્યાધુનિક હોટ મિક્સ પ્લાન્ટ, ગુણવત્તાની ચકાસણી માટે લેબોરેટરી ઉપલબ્ધ. કારેલીબાગમાં વધુ એક ભૂવો પ્રગટ થયો. દીપિકા ગાર્ડન વિસ્તારમાં રોડ પર મોટો ભૂવો પડ્યો. આ સમસ્યામાંથી કાયમી છુટકારા માટે તંત્રએ લાઇન બદલવી જરૂરી. આધાર કાર્ડનો દુરુપયોગ અટકાવવા માટે મોટી પહેલ, હવે મૃત વ્યક્તિનો આધાર નંબર બંધ કરી શકાશે. પોર્ટલ પર તંત્રએ કરી છે નવી સેવા શરૂ. બિહારમાં એકસો ને પચીસ યુનિટ સુધી વીજળી ફ્રી, સીએમ નીતિશ કુમારે કરી છે મોટી જાહેરાત. ગુજરાત એટીએસની મોટી સફળતા, અમદાવાદમાંથી ગન ગેંગ ઝડપાઈ છે. રૂપિયા ત્રેપન પોઈન્ટ પચાસ લાખની વેપન લાયસન્સ અને હથિયારો ખરીદ્યા હતા. અમેરિકામાં ડોક્ટર જ્ઞાનવત્સલ સ્વામીને ઓહાયો રાજ્ય દ્વારા સન્માનિત કરવામાં આવ્યા છે. ગવર્નરે આપ્યું છે માન્યતા પત્ર. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.